dahod શહેરના ગૌશાળા પાસે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેજીની 198મી જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. dahod શહેરમાં સૌપ્રથમવાર છેલ્લા 200 વર્ષમાં સામાજિક શૈક્ષણિક ક્રાંતિની મશાલ પ્રજ્વલિત કરતા રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલે સાહેબજીની 198મી જન્મજયંતિ dahod શહેરના ગૌશાળા પાસે આવેલ શ્રી કૃષ્ણ રાધાકૃષ્ણ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ જ્યોતિબા ફૂલે સાહેબજી તેમજ માતા સાવિત્રીબાઈ ફૂલેજીની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેજીના જીવન કવન વિશે માહિતગાર કર્યા હતા. મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેજીનો જન્મ 11 એપ્રિલ 1827માં મહારાષ્ટ્રમાં થયો હતો. એઓ મરાઠી માળી સમાજમાંથી આવતા હતા, જેઓએ સમાજમાં શૈક્ષણિક જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કર્યા હતા. જેઓનું પૂરું નામ મહાત્મા જ્યોતિબા ગોવિંદરાવ ફૂલે હતું. એક વિચારક, સમાજ સુધારક, લેખક, તત્વચિંતક, દાર્શનિક, વિદ્વાન અને સંપાદક હતા. જેઓએ સ્ત્રી શિક્ષણનો પાયો નાખ્યો હતો. જેઓએ સૌપ્રથમ પોતાના ધર્મપત્ની સાવિત્રીબાઈ ફૂલેને શિક્ષણ આપવા માટે પ્રેરિત કર્યા હતા. જ્યોતિબા ફૂલેજીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ ગુરુ માન્યા હતા. આ સમગ્ર પ્રોગ્રામ ભીમયોધા ગ્રુપ પરિવાર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી અને માઇનોરિટીના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો હતો. જ્યોતિબા ફૂલેજી માળી સમાજના હોવાથી માળી સમાજના આગેવાનો, મિત્રો, બાળકો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેઓને સામાજિક આગેવાન અજયભાઈ ડામોર દ્વારા જ્યોતિબા ફૂલે દ્વારા લિખિત ગુલામગીરી પુસ્તકની ભેટ આપવામાં આવી હતી, જેમાં મુકેશભાઈ માળી, રાકેશભાઈ માળીએ સમગ્ર માળી સમાજ વતી આભાર માન્યો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, dahod.
11 April જ્યોતિબા ફૂલે સાહેબનો જન્મદિવસ હોય અને બહુજન સમાજના સામાજિક કાર્યકરો આજરોજ માળી સમાજમાં આવી અને રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેના જન્મદિવસની ઉજવણી કરી અને એમના વિચારોને પ્રચાર પ્રસારના માધ્યમ રાખી અને એમના કાર્યોને અનુસાર પ્રતિજ્ઞા લીધી છે અને બહુજન સમાજના કર્મશીલો દ્વારા જ્યોતિબા ફૂલે સાહેબની પુસ્તક ગુલામગીરી પણ વિતરણ કરી છે. આ પ્રસંગે સારી સંખ્યામાં માળી સમાજના આગેવાનો મુકેશભાઈ, રાકેશભાઈ અને એસસી, એસટી, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
આપનું શુભ નામ?
અજયભાઈ ડામોર.
આજ રોજ 11 એપ્રિલ મહાત્મા જ્યોતિબા ફૂલેનો જન્મદિવસ છે અને મહાત્મા જ્યોતિબા ફૂલે આપણા ભારતના મહાન પુરુષ રહી ચૂક્યા છે, જેમણે શિક્ષણ ક્ષેત્રે બહુ ક્રાંતિકારી કાર્ય કર્યા છે. એમને એમના પત્ની શ્રી સાવિત્રીબાઈ ફૂલે, એમને શિક્ષણ ક્ષેત્રે આગળ કર્યા અને મહિલાઓના ઉત્થાન માટે ખૂબ સારા એવા કાર્ય કર્યા. તો આજના આ પ્રસંગે વીર ભીમ યોદ્ધા પરિવાર દ્વારા માળી સમાજના મંદિરના પ્રાંગણમાં જ્યોતિબા ફૂલે જન્મ જયંતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આપનું શુભ નામ?
મુકેશભાઈ માળી, સામાજિક કાર્યકર.